લા, પતંગ જા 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 પતંગ જા પતંગ જા.
આ ડ્રાઈવર ને
લ્યા, પાડતો નહીં.
એટલે હું તો પતંગમાં ઉતારી રહ્યો
અમાર પરમ આઈને હિસકાડે હે.
તમારે પર આમ પણ પતંગ જાતો હોય ને ના જાઓ.
આટલું બધું હિસકાડે જોઈને જ જોઈને.
હું તો પતંગ લૂંટવા જાઉં, ઉપર તાકી રહ્યો, તારે ના આબુ હોય.
આ વગાડી બાળા.
હવે ગાડી પણ એને ખબર ના પડે.
આ પગ ભાઈ જ આવ્યો.
પગ પગ તો હું તો પતંગમાં ઉતારી જતો.
પતંગ હવે એમ ના ટકા કઈ ના હોય.
હું તો પતંગ ચીડી લૂંટવા જાઉં.
આ વાજ્યો હવે શું?
વાજી
બાજી પણ મારો તો હક છે. જો આ વસમાં તમે આખા દો, પતંગ જાય છે, મને જવા દે ને તમે.
આ વા
બાજુ બાજુ પછી વાત પતંગ જાય રહ્યું, પતંગ જાય.
લે લે પતંગ ગયો. લે પેલું જાય દોડ લે.
પતંગ જા, આ તો લાગે છે લ્યા તો. ઓલા પકડો પકડો.
દોડ લે, પેલું જાય લે.
શું છે?
લે પેલું પતંગ લે.
તેના હાથે પાટું તોડ પતંગ હારું હે?
પાડતો ભાઈ પૂછ્યું કરો લે.
પા- પાટું તોડવાનું આમાં પાટું તોડવાનું પતંગ હારું
લે પ- પ- લે એ તો ભૂલથી પગાઈ ગયો એમાં.
લે
ના આજે
લે
છોકરા ક્યાં ના તું?
ના જો પતંગ અમુક પડે એમ જ ના.
ચોઈના ચોથી તો આઈને લડો તમે હોય.
એટલે કાળી જાય ભેળા કર્યા બધા તે.
પણ પતંગ મારા હાથમાં તૂટી ગયું છે.
આ ચોથી બારના બારના આવી ગયો માણસો.
પતંગ
અમારા હાથમાં આવ્યું તું પેલા.
હા,
પતંગ મારા હાથમાં તૂટી ગયું, હું ચડાતો તો તૂટી ગયું છે.
ના, પતંગ મારું હતું, મારું હતું, મારે ખબર તારું હતું.
આ તમે એક બાજુ આવા દોડ્યા છો.
હોવ જ ને તાર પતંગ અમારું.
હા,
ઓને ઓન છોડી.
ઓય સોળ્યું પતંગ હારું તો.
તાન તો શોકે વાગ્યો.
અલા એ તો આડો આવાજ વાગે ખરી. લે, ઊંધા રામણો ચાલુ તો ઊંધું રાખી.
પતંગ તો જીવ છે પેલા બાવળમાં ખાઈને ઘેર તાર હળો હે. પેલો આવતો હોય માર છે હમણે.
તાન તો શોકે વાગ્યો અમે.
પતંગ
આ ચોથી ચોથી આ હેડે આયા હલ્યા. હવે આ ચોથી આ માણસો બધા આ ચોથી લૂંટારા આયા
ઈ તો આપણે બે હતા ને ચોથી આવતા રહ્યા છે ઘરે.
તમને પતંગ બધા લઈ આલો, તમે હમ કરાવ આવ્યું.
છે.
પતંગ હું ચડાતો તો હાથમાં તૂટી ગયું છે. તે બધા ચેડી દોડ્યા. હું સાયકલ ના
લે લંગર નાખ્યો હોય ને.
પણ પારું યાર અમારું છે, અમારે તમે ના છોકરા આવે સાચી ના પતંગ હમું.
તે અમારું પરું છે.
મારું તમારું પર પતંગ મારો ને યાર.
તો પણ ફકી ચડાવ પડે ને થોડી
ઈ ગમે. લે લંગર નાખ્યું હોય ને.
એ તો ગોળ તૂટી ગઈ છે.
કઈ ના કર નાખ્યું.
ઓય ને
જો અમે લંગર નહીં નાખ્યું તોય.
લે લંગર નહીં નાખ્યું.
લે એમને તૂટે જ ના.
હું
દોયડી કાચી છે. લે દોરડી કાશી નહીં.
એ લોડી કાઢી હતી.
કઈ પતંગ જઈ જા.
જીવ તો હમ.
હું દો
હડ લે આપડી જ.
લે હટ દો.
લે ખરે
લે
પતંગ અમારું છે.
લે એ એ લેન ચોડો તમે.
કોણ લ્યા?
અલા શું કરવા લ્યા? હરણમ છોકરા ના જવાનું ને આ તો જીવ પેલા ક્ષેત્રમાં ગયું છે.
લેન ચોડો.
ક્ષેત્રની હોય તો
લે ધાબા ઉપર જ પડ્યું છે.
તો પડેડો યાર મન છોકરો સમજીડો. તમે ખાલી દોડો બધા લઈને દોડો, તમે લઈને અમે.
હું પતંગ લઈને તરત તૂટી ગયો.
આ
લે પતંગ તો વગાડી તો તમે લઈ હેડે લઈ
આ ઝાડુ જેવડું લઈને આવે છે બધા.
છોકરો મળો લે.
લે ઉપર પડી ફટાફટ ચડીને હું ઉતાર દઉં.
તારે તો રોડો તમે જીવ પેલા ક્ષેત્રમાં જાઓ લે.
હું હું ખાલી લઈને આવતો રહું છું.
તો આમ ના લે પણ.
ના ના ભાઈ.
લે તો લે દોડો પર થાપડાવો.
હજી જાઓ તમે લાવો.
અલ્યા જવા દો. લે ખજી ખજી લઈને આવતો અરે ફાડી એ અરે ફાડી નાખશે હું.
કશું લાવવું નહીં, હેડો એમાં છોકરા હાડા હેડો. લા શેતરમ જુ છે લે પણ.
ધાબા ઉપર પડ્યું છે.
આ શેતરમ જમ થઈને ફરી ના પેલી વાત જો.
એ વાટે ના જવાય.
જોડો મને ફોન કરાવ દો.
ભાઈ.
પેલું જાય. લે પેલું જાય, પતંગ જાય.
આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
લે કર લે, શેડો પકડ.
હા. લે, શેડો શેડો ને
શેડો લે, પેલો કાળિયો લઈ ગયો છે દોરી.
શીરો લાગ્યો. પતંગ બનાવ દે.
પતંગ તો મારે લેવાનું છે, મારે ખ્યાલ છે.
એટલે પતંગ આપણે લઈ લેવો.
આ દોયડી તું લઈ દે.
તો પતંગ ના અડજો.
હોય તો નહીં અડું જા હેડ.
લે.
પડ્યો કે શેડો?
શેડો પર આર્યો ભોની તોડો લાય.
વાળી તોડાવડા.
લે શેડો તો હોય છે, લે હોય છે, હોય
પતંગ જતા છે.
એટલે
છે.
પતંગ હારું બધું બગાડ્યો.
જો પેલા લઈ ગયા પતંગ.
બોલા લઈ જા ભરાય.
જો પેલા હાથમાં હતું.
શેડો તોડી નાખ્યો.
શેડો તોડી.
બસ બસ.